હાલો મિત્રો, કેમ છો? તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને તમને મજામાં રહીશો કે નહીં? અને પહેલાં તો જય માતાજી. તમે મજામાં રહીશો કે નહીં? આપણું આજનું કામકાજ એવું છે કે હજી દાદા સાંજે સાડીને એવું દેવા નથી આવ્યા અને અત્યારે એમ કીધું છે કે હમણાં સાડીને એવું દેવા આવશે અને અત્યારે કંઈ મશીન બશીન એવું કંઈ ચાલુ નથી કર્યું. અને એમના મને પહેલાં પહેલાં કહું કે આપણે નવ સાડા નવ બ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે છે ને હંધાઈ ગયા છે, ઓલા ઘરે ગયા છે મારા માસીના ઘરે. અને અત્યારે કંઈ હાડી બાડી નથી એટલે મશીનને બધું બંધ છે. જોવો, તમને દેખાડું. તો આ મશીનની બધું તો આ મશીનની બધું બંધ છે કે હાડી બાડી એવું કાંઈ છે નહીં, કાંઈ સીટું બીટું કંઈ કાપવાનું નથી અને કાંઈ કામકાજ નહીં એવું કંઈ છે નહીં. અને પછી જો હમણાં હાડી બાડીને એવું આવશે, હાડી બાડીને એવું હમણાં આવશે ને તો તમને ઘડી કરીને આપણે દેખાડવામાં આવશે. અને હર્ષદા હતા કાલે જ એ આવી ગયા છે, લગભગ ગામડે ગયા હતા, કાંઈક કામકાજ ને એવું હતું એ માટે. અને પછી તો હવે ઘડી કરીને મળે હર્ષદા આવે પછી. હાલો મિત્રો, આપણે અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને હાડીયું નાખો હર્ષદા કાંઈ આવ્યા નથી. અને અત્યારે તો હવે જમવાનું બનાવે છે મમ્મી, ભાત ભાત બનાવે છે, વઘારેલા ભાત. જો તમને દેખાડ્યું કે વઘારેલા ભાત બનાવે છે. અને શેરીબેન ગયા છે ઓલા ઘરે ગયા છે, ત્યાં કાંઈક આટો બાટો ને એવું મારવા. અને અહીં જમવાનું છે તૈયાર કરવું પડશે ને. જો અહીં ભાત ને એવું બધું બનાવવાનું છે, એની તૈયારી કરે, ભાત ને એવું બનાવો. અને બીજું તો શું કંઈ, બીજું કંઈ કામકાજ જેવું છે નહીં, એટલે બીજું શું આપણે વાત કરીએ. અને તમે એક વિડીયોને લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ તમે કરતા નથી, એક લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરી નાખો. અને બીજું તો હમણાં મળ્યા કરી કરીને પાછા. હાલો હાલો મિત્રો, આપણે જમવાનું થઈ આપણે હવે જમવાનું થઈ ગયું છે અને આપણે હવે જમવા બેસી ગયા છે બી. અને જમીન તમને નકર ઘડી કરીને મળવી. આજ જમવામાં શું છે? જો ભાત ને એવું છે અને બટેટાનું શાક, રોટલી અને એવું એનું જમવામાં છે. અને જમીન તમને ઘડી કરીને મળવી, નકર ત્રણ સાડા ત્રણે પાછા. હાલો ગાઈસ, જો ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું છે અને આપણે કીધું હતું એવા ટાઈમે આપણે આવી ગયા. અને અત્યારે કામકાજ ને એવું હાલે છે કે અત્યારે આપણે શ્રીબેનની અંદર ગયા છે સુરત. એ મારા મામાના છોકરોની છે ને એ અંદર ન્યા ન્યા ગયા છે આટો ને એવું મારવા. અને હું મમ્મી ઘરે છે બી. અને મમ્મી હું કામકાજ કરે છે તમને દેખાડવી.
અત્યારે લહણ ને એવું બધું ખાંડે છે અને બીજું તો શું કાંઈ કામકાજ એવું નથી, તો હવે થોડોક નાસ્તો કરી લેવી. નાસ્તો કરીને ઘડીક રહીને મળ્યા પાછા. હાલો મેં તો પાંચ જેવું વાગી ગયું છે અને અત્યારે સનસેટ ને એવું તો થઈ ગયું છે, પણ આપણે આજ તમને સનસેટ નહીં દેખાડવી. કાલ કાલ આપણે તમને સનસેટ ને એવું દેખાડશું. અને અત્યારે તો હું કાંઈ બીજું કંઈ કામકાજ એવું નથી, પણ તોય જોઈ જો આમ જે દેખાડું અહીંથી પાછળનું વ્યૂ દેખાડું છું. આવું કાંક છે વળી. અહીંથી લગભગ મેં વ્યૂ તમને પહેલી વાર દેખાડ્યું છે, મને જ ખબર જો મેં તમને અહીંથી વ્યૂ દેખાડ્યું હોય તો. અને બીજું તો કેમ કે અમે ઘડીક રહીને પાછા મળવી અને અપડેટ દેવાની છે કે આજે આપણે એક અત્યારે નહીં કહું, સરપ્રાઈઝ છે એમ. હમણાં ઘડીક રહીને મળ્યા પાછા. હાલો મિત્રો, જો બધું બધું બાફવાનું છે, તમે જોઈ લો કે હું બાફામાં છે એમ. બટેટાની એવું વતન છે, ટમેટા, રીંગણા, દૂધીને એવું જ છે, બધું બાફવાનું છે. તમે કોમેન્ટમાં કહી દેજો કે આપણે હું આપણે શું બનાવવાના છે એમ. રેડી, પાછા હમણે મળ્યા પાછા. હાલો મિત્રો, જો આપણે તમને કહેતા કે તમારે મારે સરપ્રાઈઝ છે, હું છે, હું તમને કહું છું કે આપણે આજ બનાવવાના છે. એટલે ખાસ તો કાંઈ તમારી સરપ્રાઈઝ કંઈ નથી, પણ આપણે પાવભાજી આજ બનાવવાના છે. એટલે તમે છે ને રે તમે આ રેસીપી બ્લોગ ન મળશે, ખાલી એમનામ ચાલુ હું તમને દેખાડી દઉં છું બસ, બીજું કાંઈ નહીં. એમ જોવા અત્યારે છે ને જે બાફું હતું ને એનો સૂંદો ને એવું બધું કરે છે અને એવું બધું કરે છે કામકાજ ને એવું. બીજું તો શું હોય કાંઈ નહીં. પછી અમે પાછા કાંઈક મળ્યા કામકાજ એવું હોય તો. હાલ મેં જો આપણે ભાજી બનાવવાની તૈયારી થઈ ગઈ છે અને આપણે જો તમને તમને દેખાડ્યું છે. જો મિત્રો, ભાજીની એવું તૈયાર થઈ ગયું છે અને હવે જમવા બી આવી અમારે. બીજું તો શું હોય કે બધું કમ્પ્લીટ છે હવે. હાલો મિત્રો, જો જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.